Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ મઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાતસો ગુણી આસપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઓગણચાળીસ હાલ, ઓગણચાળીસ હાલે રાજા. ઓગણચાળીસ બે હજાર દોઢ અઢી બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી ઓગણચાળીસ એંશી હસમો.
ત્રણ હજાર નવસો ને એસી રૂપિયા સુપરમાલ.
હવે એકવાર ભૂલ ગયા ઈ ગયા, હવે નો
ચારે ચાર હાલ તમે ચાર હાલ.
હા, લખી નાખો. હાલો, બસ હવે બધા કીધું છે ક્યાં ના.
એ અહીંયા છે રાજા.
આપડે બે હજાર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ ત્રીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ ચાર બત્રીસ
હા યાર, એક મિનિટ હો. રાજા છે હજી. હાલો,
હા, એક રીતે
ચાર બત્રીસ બત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી એંશી નેવ નેવ નેવ
આ છે કૃપાલ.
એક નંબર કરી તમારે લેવું હોય તો કહી દેજો, ખતમ કરો.
ચાર હજાર ને નેવું રૂપિયા સુપરમાલ, સુપર ક્વોલિટી.
આડત્રીસ આડત્રીસ.
એ સુપર હણોહરા.
ચાર હજાર ને ચુમ્માળીસ હાલ રમેશ કાકા. હા
આપા કઈ દે હો, કાસો દાણો છે પણ તો હાલો ભાઈ.
હા, લખી નાખ. હાલ.
ચુમ્માળીસ રાજા
વિનુભાઈ સણોસરા, કાંઈ નો ઘટે. હાલો
એ ચુમ્માળીસ થયા બધા બંધન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર હલે.
સતિયા કૃપાલ.
એક નંબર કરી નાખ. બહુ તું પૈસા લાગે છે. હું સમજી
આ હું કા મને ફોટા પડવા મોકલાશે.
ચાર હજાર ને બોતેર રૂપિયા સુપરમાલ.
આગ્રહ બહુ કરે ધર્મદાસ ફોટો લઈ લે. સણોસરા ગામના ભાઈ નામે બોલતો.
Kishan review છે ને
આમાં તો નેવ ગયા.
બધાના ફોટા લઈ લે તું એટલે છે ને
ફોટા તો
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ વિનુભાઈ.
ધીરેથી એમ થાય કે એ બાયું દેખાડવો થાય ગયો અમારું. ભલે ઓગણચાળીસ લાખને હવે ઓગણચાળીસ એ જોવો બોવાનું ઓગણચાળીસ તારા હાલે ઓગણચાળીસ માં ઉપલા આડત્રીસ પચાસ પંદર સાઠ પાંઠ
ના ના, બીજે પૂછ.
એ પણ મેં રૂપિયા નથી માંગ્યો.
સિત્તેર સિત્તેર સિત્તેર. ઓલાને સિગ્નલ આપ્યું એમ હે, ઓલાને સિગ્નલ આપ્યું ને સિત્તેર આડત્રીસ સિત્તેર ઉપલા
હવે લાઈનમાં હવે.
રાજા રાજા.
એકોતેર બોતેર એંશી એકાશી બે ને ઓગણચાળીસ બે ચાર ચોતેર અઠોતેર બાવીસ ચોવીસ અઠોતેર બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર બીજી સિત્તેર સિત્તેર
હા હા જાગું છું.
એ મારા ઘરના જ્ઞાન નથી દેવું.
એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી એંશી
ઉભો રહેજે, ઉભો રહેજે હજી. કેટલા ને?
ઓગણચાળીસ ને એંશી ચાર હતા પંચ્યાસી
એકાસી.
નેવું નેવું નેવું.
એ પૂરા કહી દો એટલે કામ નહીં હાલો.
ચાર હજાર એક
પૂરા કરી દે હાલ.
આ શેઠને ને ભાઈને બેન લઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સો ચારસો
બે.
રાજા રાજા.
ચાર હજાર ને છ રૂપિયા દાણો સારો, અમુક ડાકલી સાથે.
એકાવન હાલ માલ ભાઈ જો ઓગણચાળીસ એકાવન કેટલા રમેશ?
એટલે જ્યાં
બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું નેવું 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 ઓગણચાળીસ નેવું એકાવન બાવન ત્રણ છન્નું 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 જો મંગળા
આ બાજુ સંજાભાઈ બાકી. આ બાજુ.
ત્રણ હજાર નવસો ને છન્નું રૂપિયા માલ સારો.
હાલે
કઈ દે હાલ, વ્યવહારમાં છે હાલ.
એકાવન બાવન પંચાવન સાઠ એકાસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર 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 હાલે બોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોગડો ચાર હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સોળ ચાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ચાર અઠ્યાવીસ.
હાલે ગુપલા. નાખ એક નાખ.
રાજા કર ભાઈ.
વ્યવહાર નો માલ છે.
ચાર હજાર ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ.
ચાર હજાર મીરા લખું કશું ચાર ચાર હાલ.
એ હાલો ભરતભાઈ, ઉપર આવશે.
રમેશ કાકા ચાર
કાકા આ પાડો ગાય કા. એ પાડો હવે, એટલે પાડો.
મી નાખીને હું હવે
રાજાને મળો, રાજાને. રાજા તો અમને પાડતો પાડી દીધી કાકા એ.
રમેશ ચાર ચાર રાજા ચાર ચાર
હાલો આશીષભાઈ, આવશે, કાંઈ ન ઘટે આમાં. દાણો તો તમારા જેવો.
ચાર
બોલ્યા બોલ્યા.
હા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ.
ચાર હજાર ને દસ રૂપિયા સુપરમાલ.
ધર્મેશભાઈ, આ ઉભા રહી ગયો.
લઈ લીધા, લઈ લીધા.
લઈ લીધા ને તો વાંધો નહીં.
ત્રી ઓછા લો.
લખીને ખાલ. એટલે કેટલા આડત્રીસ સિત્તેર થાય ને?
લે ઓછા હું લેવા પણ
આડત્રીસ સિત્તેર.
મને હોય એકડે હોય એકડે મને ક્યાં આવડે? ઓગણચાળીસ સિત્તેર હાલ રાજા.
પીળ્યું છે પણ કઈ દે હાલ વાંધો.
શેઠ ઓગણચાળીસ સિત્તેર થયા. એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું ચાર હજાર એક.
હાલો.
એક ચાર એક રાજા. બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બે અડતાલીસ ચાલીસ.
ત્રણ નંબર રાજુભાઈ, આ લઈ લ્યો બાકી.
એને આડત્રીસ આડત્રીસ રમેશ કાકા.
ચાર હજાર ને ચાલીસ રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.